દોસ્તો આજે આપણે અહીંયા ખેડૂત મહાપંચાયતમાં એકઠા થયા છીએ એ એક રીતે દુર્ભાગ્યની બાબત છે કે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણે રોજ જાગીને આપણા હક માટે આપણા અધિકાર માટે ક્યાંક ધરણા કરવા પડે ક્યાંક રેલી કરવી પડે ક્યાંક જનસભા કરવી પડે આપણી માંગણી તો માન્ય રાખે નહીં ઉપરથી આપણને માર મારે એના ઉપરથી આપણા ઉપર એફઆઈઆર થઈ જાય આપણી પરિસ્થિતિ બદલાય નહીં અને વળી પાછા નવા નવા વિષયો ઉપર આંદોલન કરવા પડે છે એમ કહેવાયું છે કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે ગામડાઓનો બનેલો દેશ છે ગામડાના બનેલા દેશમાં ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોએ ગામડાના માણસે રોજ જાગીને આંદોલન કરવા પડે ધરણા કરવા પડે પોતાની માંગણી માટે સડક ઉપર ઉતરવું પડે એનાથી મોટો દુઃખનો અને દુર્ભાગ્યનો વિષય હોય શું દુનિયાની અંદર દોઢસો જેટલા દેશ છે દુનિયાના કોઈ દેશના ખેડૂતને કે પશુપાલકને ક્યારેય રસ્તા જામ નથી કરવા પડતા ભારતમાં જ શું તકલીફ છે આપણા દેશમાં આપણા રાજ્યમાં શું તકલીફ છે કે છાસ વારે આપણે આંદોલન કરવા પડે અને એક મુદ્દો હોય તો બરાબર છે હજારો મુદ્દાઓ હજારો સમસ્યાઓથી આપણું જીવન ઘેરાઈ ગયું છે દોસ્તો મિત્રો મારે આજે તમને આ દૂધ બાબતે વાત કરવી છે કેમ કે દૂધ જે છે આપણા ભારતની પરંપરામાં આપણી સનાતન વ્યવસ્થામાં દૂધ એ માત્ર વ્યવસાય નથી આપણી આસ્થા સાથે જોડાયેલો વ્યવસાય છે આપણી આસ્થા જોડાયેલી છે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયો ચરાવવા જાતા એ દૂધ દૂધ ઉત્પાદન થતું એનું માખણ મથુરામાં વેચવા જાતા આપણી ધાર્મિક વ્યવસ્થાની અંદર પણ દૂધ અને ગાય અને પશુપાલનનું મહત્વ છે દૂધનો વ્યવસાય એ પવિત્ર વ્યવસાય છે પણ આ સફેદ દૂધના વ્યવસાયમાં ભાજપે કાળા કામ કરવાનો જે ધંધો ચાલુ કર્યો છે એને ભગવાનની માફ ન કરવા જોઈએ દોસ્તો દૂધનો વ્યવસાય એ પવિત્ર વ્યવસાય છે આ સાબરકાંઠામાં કે આ બનાસકાંઠામાં ગામડાના વ્યક્તિઓ પાસે આવકનું સાધન છે શું સૂકી ખેતી પાણી ઓછું થોડું ઘણું ચોમાસામાં ભગવાન ભરોસે વરસાદ આવે અને જેટલો વરસાદ આવે એમાં થોડું ઘણું પાકે પછી બાર મહિના જીવવાનું સેના આધારે કોઈ ઉદ્યોગ નહીં કોઈ રોજગાર નહીં અને એટલા માટે આપણા જેવા માણસોને રોજગારીનો એક આધાર પશુપાલન છે કે ઘરે બે પાંચ દસ ભેંસો કે ગાયો રાખે થોડું ઘણું દૂધ ઉત્પાદન થાય ડેરીમાં ભરે ચાર પૈસા કમાય તો આખું ઘર સુખેથી જીવે આપણા માટે રોજગારીનો એક માત્ર જે વિકલ્પ છે પશુપાલન આપણી રોજગારીના વિકલ્પને ભાજપે બે નંબરની કમાણી કરવાનો ધંધો બનાવી દીધો દોસ્તો મારે આજે સાબર ડેરીની સ્થાપનામાં મહત્વનો ફાળો ભજવનાર ભૂરાભાઈ પટેલને યાદ કરવા છે બનાસ ડેરીની અંદર ગલબાભાઈ પટેલ કે કેવા કેવા આગેવાન હતા કે જેણે પોતાનું જીવન આખું દીધું કે આ આ પશુપાલકો ખેડૂતો એ દૂધ ઉત્પાદન કરી અને અને સક્ષમ સમૃદ્ધ બનવા જોઈએ એક જમાનામાં ભૂરાભાઈ એક જમાનામાં ગલબા ને આ કયો જમાનો આવ્યો કે દૂધનો ભાવ ફેર માગવા જાવ અને ધોકા મારે છે આંસુ ગેસના ગોળા છોડે છે ખેડૂતોને બે મોત મારે છે દોસ્તો ભૂલ માત્ર ભાજપ સરકારની છે એવું નથી આપણે આપણો આત્મા જગાડવો પડશે કે આપણી ઉપર આટ આટલા જુલમ થાય છે અત્યાચાર થાય છે આપણી ઉપર ખોટું થાય છે અને છતાંય ચૂંટણીમાં આપણાથી ભાજપનું બટન કેમ્પ દબાઈ જાય છે હજારો લોકો પાંચ વર્ષ સુધી ફરિયાદો કરે છે ખેડૂત હોય યુવાન હોય મહિલા હોય વંચિત વર્ગના માણસ હોય શહેરોના હોય ગામડાના હોય હજારો પ્રશ્નો પાંચ વર્ષ સુધી પૂછે મત આપવા જાય ત્યારે ઈવીએમ માં જોવે કે આપણી જ્ઞાતિનો કયો છે જેની અટક આપણી જ્ઞાતિ નો હશે આ ગઢવી કઈ જ્ઞાતિના હશે આ કરપડા કોણ હશે ખવા કોણ છે આપડે બુથમાં જઈને આપણી જ્ઞાતિનો કોણ છે એ વર્ષોથી જોતા આવીએ છીએ આપડી જ્ઞાતિનો નેતા ચૂંટણી જીતી જાય અને આપણું ભલું થઈ જાય તો તો કોઈ જ્ઞાતિ એ રોડ ઉપર આવવાની જરૂર ગુજરાતની તમામ જે તે જિલ્લામાં બહુમતી ધરાવતી જ્ઞાતિના લોકો કરતા બેઠા છે છતાંય કઈ જ્ઞાતિનું ભલું થયું સામાન્ય ગામડાના ગરીબ ખેડૂતનો તો વર્ષો પહેલા શોષણ થતું હતું અત્યારે શોષણ થાય છે દોસ્તો આ આપણે આપણો આત્મા જગાડવો પડશે અશોકભાઈ જે શહીદી વોરી છે એ શહીદી જો આપણી આંખ ન ઉઘાડે તો કોઈ ન્યાયતંત્ર એફઆઈઆર ને જામીન બામીનનો કોઈ મતલબ નથી રહેતો એક માણસના જીવનનું બલિદાન એક કરોડો લોકોની આંખ ઉગાડનારું હોવું જોઈએ અને કરોડો લોકોની આંખ ન ઉઘડે તો કોર્ટ કચેરી સરકાર ફરકાર કોઈ મતલબ વગરની વાત છે જો એક માણસની શહીદી પછી આપણે જાગીએ નહીં મિત્રો હું ખેડૂતના દીકરા તરીકે ગામડાના યુવાન તરીકે તમારા નાના દીકરા તરીકે વિનંતી કરું છું કે મનને ઢંઢોળો પોતાની જાતને ઢોળો હાથમાં જગાડવાનું કામ કરો કે ગુજરાતમાં જે સરકાર બેઠી છે ભાજપના માણસો બેઠા છે શું એ યોગ્ય કરી રહ્યા છે શું એ વ્યાજબી છે તમે વિચારો કે હું એ ગામડામાં મોટો થયો છું આપણી માતાઓ આપણી દીકરીઓ આપણી ખવાર ખવારમાં વહેલા ચાર પાંચ વાગ્યે જાગે ઢોરને નીણ નાખવી ખાણ નાખવું સમયસર પાણી પાવું એ બીમાર છે કે નહીં એનું ધ્યાન રાખવું કરવા છાણ વાસીદાના ટોપલા લઈને દૂર નાખવા જવું હા આટલી આપણી બહેનો દીકરીઓ મહેનત કરે આટલી મજૂરી કરે બે પાંચ દસ લીટર દૂધનું ઉત્પાદન બહેનો કરે એને બહેણીમાં ભરીને આપવા જાય એના પ્રત્યે કોઈને સંવેદનશીલતા નથી કે આપણી બહેનો કેટલી મહેનત મજૂરી કરીને દૂધ ઉત્પાદન કરે છે બધાયને ગરીબ માણસે ઉત્પાદન કરેલા દૂધમાંથી કમાઈ લેવું છે બધાયને કરોડપતિ થઈ જવું છે તમે વિચાર કરો કે આખા ગુજરાતના જેટલા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ છે એ બનાસ હોય કે સાબર હોય કે સર્વોત્તમ હોય કે સાવજ હોય કે મધુર હોય આખા ગુજરાતના દૂધ સંઘ આખરે તો અમૂલમાં દૂધ આપે છે આ ફેડરેશનમાં દૂધ આપે છે વિચાર કરજો દોસ્તો કે ફેડરેશન દ્વારા ગુજરાતના તમામ જિલ્લા સંઘોને એક સરખો ફેટનો ભાવ ચૂકવવામાં આવે છે ફેડરેશન એક એક જિલ્લાને જિલ્લાને વધારે ઓછો આપી શકે ફેડરેશનનો ભાવ સમાન હોય છે પણ જિલ્લા સંઘમાં ક્યાંક ફેટનો ભાવ આઠ રૂપિયા ક્યાંક નવ રૂપિયા ક્યાંક સાત રૂપિયા તમે વિચારો કે કરોડો રૂપિયા ભાજપના માણસો ખાઈ જાય છે અને એ પૈસા ક્યાં વપરાય છે હું આજે આ મંચ ઉપરથી ખુલ્લેઆમ આમ જાહેરમાં કહું છું કે આપણી બહેનોએ વહેલા જાગીને સવારના ચાર વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી પશુઓ પાછળ જે મહેનત કરે અને જે દૂધ ઉત્પાદન કરે અને કરોડો લીટર દૂધ સંઘમાં અને સંઘના માધ્યમથી ફેડરેશનમાં જાય છે એ દૂધના પૈસામાંથી સી આર પાટીલે આખા ગુજરાતના કમલમ કાર્યાલયોની જમીન ખરીદી અને એની ઉપર કમલમ બાંધવાના ધંધા કર્યા છે ગુજરાતના લગભગ જિલ્લાઓમાં સી આર પાટીલે સહકારી આગેવાનોને દાબ દબાણ કરી ધાક ધમકી કરી મોટા મોટા હોદ્દાઓ અપાવવાની લાલચ આપી સહકારના પૈસાથી જમીનો લીધી સહકારના પૈસાથી કમલમ બન્યા એ કમલમમાં એસી લાગ્યું અને એ એસી ઓફિસમાં બેઠેલા ભાજપના સાહેબો હવે પોલીસને આદેશ કરે છે કે જાઓ ધોકા મારવા ભાઈઓને દોસ્તો આપણા દૂધના પૈસે બનેલા કમલમમાં બેઠેલો માણસ આપણા વિરુદ્ધમાં વર્તન કરે છે ફેડરેશન દ્વારા તમામ જિલ્લા સંઘોને સરખો ભાવ ચૂકવવામાં આવે છતાંય નીચે ખેડૂતને એનો લાભ નથી મળતો દોસ્તો સહકાર એટલે શું જે દિવસે ત્રિભુવનદાસ પટેલ વર્ગીસ કુરિયન આવા આગેવાનો એક ગુજરાતની અંદર સહકાર ક્ષેત્રની સ્થાપના કરી ત્યારે એનું પહેલું સૂત્ર યાદ કરો નહીં નફો નહીં નુકસાન એવી રીતે ચાલતી વ્યવસ્થા એટલે સહકાર વ્યવસ્થા મારી વાત સાચી છે કે ખોટે નહીં નફો નહીં નુકસાન એનું નામ સહકાર આજ શું થયું છે ખેડૂતને નહીં નફો અને ભાજપને નહીં નુકસાન ભાજપને કાયમ નફો અને ખેડૂતને કાયમ નુકસાન એનું નામ સહકાર કરી નાખ્યું છે

મિત્રો મારે તમને વિનંતી કરવી છે કે આ સહકારી મંડળીમાં આ ડેરીમાં હું તમને એવું જણાવી રહ્યો હતો કે સહકાર એટલે નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે ચાલતી વ્યવસ્થા આ સહકારી વ્યવસ્થા જયારે બની ત્યારે એના પાયામાં એવો સિદ્ધાંત હતો કે સહકારી સંસ્થા નફો નહીં કરે અને ખેડૂતને ક્યારેય નુકસાન નહીં જવા દે એટલે નહી નફો અને નહી નુકસાન કોને લાગુ પડે છે કે સંસ્થા કમાવા માટે નથી એ ફેડરેશન હોય સંઘ હોય મંડળી હોય ડેરી હોય એને નફો નથી કરવાનો અને એ સંસ્થા સાથે જોડાયેલા સભાસદ સભાસદ દૂધ ઉત્પાદક હોય કે ખેડૂત સભાસદ હોય એને ક્યારેય નુકસાન નથી જવા દેવાનું નહીં નફો નહી નુકસાન ના ધોરણે ચાલુ થયેલી સહકારી સંસ્થા આખા ભારત દેશમાં એનો પાયો નખાયો ગુજરાતમાંથી અને આજ દુર્ભાગ્ય જુઓ કે ગુજરાતમાંથી સહકારી ક્ષેત્રના મૂળિયા કાઢી નાખ્યા છે નખોદ કાઢી નાખે એવું કામ ભાજપ વાળા કરી રહ્યા છે દોસ્તો ગામડાના માણસ પાસે વિકલ્પ કેટલા છે કમાવાના ખેડૂતો હોય તો સહકારી મંડળી અને એપીએમસી દૂધ ઉત્પાદક ખેડૂતો હોય તો ડેરી આ બે છે એ સૌથી મોટા રોજગારના વિકલ્પ ગામડા માટે છે ત્રીજી તો કોઈ મોટી વ્યવસ્થા હોતી નથી કોઈની પાસે જમીન હોય તો ખેડવા માટેના પૈસા ન હોય કોઈની પાસે પૈસા હોય તો પાણી ન હોય પાણી હોય તો બીજી વ્યવસ્થા ન હોય અને એટલા માટે ખેડૂત માટે બનેલી સહકારની બે સૌથી મોટી વ્યવસ્થા સહકારી ધિરાણ મંડળીઓ એટીએમસી માર્કેટ અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના માધ્યમથી ચાલતા સંઘ અને ફેડરેશન દોસ્તો કાળી કમાણીનો ધંધો ભાજપે બનાવ્યો છે આ લોકો વર્ષોથી સત્તર હજાર ટકા ભાવ ફેર જેને આપણે નફો કે બોનસ કહીએ ચૂકવતા હતા આ નવ ટકા કેમ તો વ્યવસ્થાપક કમિટી જે છે ચેરમેનથી લઈને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ એવું કે છે કે સંઘને બહુ નુકસાન જાય છે બહુ નુકસાન છે જ્યારે જ્યારે ખેડૂત માંગણી કરે પશુપાલક માંગણી કરે તો એમ કહેવામાં આવે કે સંઘને નુકસાન છે સંઘ ખોટમાં આલે છે ભાઈ સંઘ ખોટમાં હોય તો રાજીનામા ઘર ભેગી ના કે નહીં સારો માણસ આવશે સારો વહીવટ કરશે અને કમાણી કરતો બનાવશે પણ સંઘને ભાજપના અડ્ડા બનાવી દેવાનું કામ સી આર પાટીલના કાર્યકાળમાં થયું દોસ્તો એટલી હદે પૈસા કમાણા અને એક સૌથી ગંભીર બાબત કે આ લોકો ખરેખર સારો વહીવટ કરતા હોય ખરેખર પશુપાલકના સમર્થનમાં કામ કરતા હોય સારી દાનત ને સારા ભાવથી કામ કરતા હોય તો ગુજરાતભરના સંઘ દ્વારા મંડળીઓને સૂચિત મંડળી કેમ રાખવામાં આવે છે અનેક દૂધ મંડળીઓને સૂચિત મંડળી તરીકે જગ્યા આપી છે દસ દસ પંદર પંદર વર્ષથી દૂધ કલેક્શન કરે છે પણ સંઘ દ્વારા એને રેગ્યુલર દૂધ ઉત્પાદક સહકારી મંડળી તરીકે સ્થાન નથી આપવામાં આવતું શું કામ કે સૂચિત મંડળી રેગ્યુલર મંડળી થઈ જાય તો ભાજપના જે ગુંડાઓ અને બદમાશો બોર્ડ ઓફ ડિરેક્ટરમાં બેઠા છે ને એની ખુરશી હલી જાય એમ છે અનેક કરોડો રૂપિયાના ખોટા ખર્ચાઓ સહકારી સંઘના માધ્યમથી કરે છે ભાજપની સભાનો ખર્ચો સંઘ દ્વારા કરવામાં આવે જમણવાર સંઘ દ્વારા નેતાઓને આગતા સ્વાગતા સંઘ દ્વારા અને હું પૂરી ગંભીરતા અને જવાબદારી સાથે કહું છું કે સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે ચાર્ટર પ્લેનમાં આખું ગુજરાતમાં ફરી ફરીને ઉડતા હતા એ તમામ ચાર્ટર પ્લેનનો ખર્ચો અલગ અલગ જિલ્લાની સહકારી સંઘ દ્વારા કરવામાં આવ્યો દોસ્તો બાપાના પૈસા નથી આપણા બાપાના પૈસા જે આપણી માયુ એ જે હવારથી હા જુદી ઢોર પાછળ પશુઓ પાછળ જે મહેનત કરી એ પૈસાથી સી આર પાટીલ ચાર્ટર્ડ પ્લાન્ટમાં ઉડે એનો ખર્ચો સંઘની અંદર ઉધારવામાં આવે સંઘની અંદર અલગ અલગ અનેક પ્રકારની જગ્યાઓ ઊભી કરે જગ્યા ઉપર પોતાના ભાઈ ભત્રીજાઓની ભરતી કરે અને કરોડો રૂપિયાનો કારણ વગરનો પગાર આપણા પૈસામાંથી પોતાના ભાઈઓ ભત્રીજાને કોઈને મેનેજર બનાવે ઇન્સ્પેક્ટર બનાવે સુપરવાઇઝર બનાવે પ્રોજેક્ટ એન્જિનિયર બનાવે આવી અનેક જગ્યાઓ બનાવે સંઘની અંદર પછી એમાં ભરતી થાય ને ભરતીમાં ક્યારેય પશુપાલકના છોકરાનો વારો ન આવે ભાજપના જે નેતાઓ હોય એના દીકરાઓ દીકરાની વહુઓ ભત્રીજાઓ સગાવાલાઓના નંબર લાગી જાય આ હું સાચી વાત કરું છું કે ખોટી સાચી વાત છે કે ખોટી દોસ્તો હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે માત્ર એક જ પ્રશ્ન હોત

અને એ જ પૈસા જયારે ભાવફેરના દેવાની વાત આવે તો સંઘ એવું કે અમારી પાસે પૈસા નથી નફો નથી કમાણી નથી મારી તો એવી માંગણી છે કે આપણે બધાએ આપણો આત્મા જગાડી અને ગુજરાતની ભાજપની સરકારને પૂછવાનું છે કે તમે લોકો બહુ સારું કામ કરો છો પશુપાલકો માટે તમે સારો વહીવટ કરો છો તો સંઘની અને ડેરીની જે મીટિંગ થાય છે એને ઓનલાઈન ફેસબુક લાઈવ કરવાનું કેમ નથી છૂટતું સંઘના ભાષણો ફેસબુક લાઈવ થાય ડેરીના નેતાઓ ફેસબુક લાઈવ કરે પણ જે દિવસે સંઘની મીટિંગ હોય બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ બેઠા હોય કરો ફેસબુક લાઈવ દૂધનું દૂધ અને ચોરીની ચોરી બધી જનતાને ખબર પડી જાય પણ દૂધના સફેદ ધંધાની અંદર ભાજપે જે કાળા કારનામાં ચાલુ કર્યા છે એને બહુ લાંબી લડાઈ આપવી પડશે દોસ્તો તમારે કમર કસી લેવાની છે મુઠ્ઠી લેવાની છે અને નક્કી કરવાનું છે કે હવે વિસાવદરવાળી થઈને રહેશે દોસ્તો મિત્રો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે મુદ્દો અત્યંત ગંભીર છે સહકારી ક્ષેત્રને ભાજપના કબજામાંથી છોડાવવાની જવાબદારી આપણા બધાની છે તમે વિચાર કરો કે ફેટ નો ભાવ નથી વધતો અમૂલની દૂધની થેલી નો ભાવ વધે અમૂલ ગોલ્ડ અમૂલ ટી સ્પેશિયલ અમૂલ પાલાણું ચોકલેટ નો ભાવ વધે કેન્ડીનો ભાવ વધે ખાણ દાણ નો ભાવ વધે બધી જ બાજુથી ભાવ વધે પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી શું કામ કેમકે વચેટીયા ખાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ યાદ કરીએ આપણે અને આપણો આત્મા જગાડીએ કે ક્યાંક મારી તો ભૂલ નથી ને મારો આત્મા નથી સુઈ ગયો ને મનને ઢંઢોળીએ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીને કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે માખણ ભરવા જતા ત્યારે પેલું ગીત થાંભળ્યું છે અમે મૈયારા કંસરાજાના અમે કોઈને ન દઈએ દાણ વચ્ચેથી દાણ ચોરી થઈ જતી હતી અને પેલા કહેતા હતા કે ભાઈ અમે દાણ ન દઈએ કોઈને આ ચોરો અત્યારે સહકારી ક્ષેત્રમાં ઉતર્યા છે અને ચારેય બાજુથી ચોરી કરે છે ભાજપના માણસો એને રોકવા માટે ખેડૂતોએ જાગવાનું છે પશુપાલકો એ પોતાનો હાથમાં જગાડવાનો છે અને પોતાનું મન જાગે તો હાથમાં હાવણો પકડે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપને વાળીને સાફ કરવા માટે આપણે બધાએ ઉપર આવવાનું દોસ્તો મિત્રો મારી છેલ્લી વિનંતી એ છે કે આ લડાઈ અહીંયા પૂરી નથી થતી આ સભા પછી આ લડાઈ જેમ ચાર મુખ્ય માંગણી સાગરભાઈ રબારીએ કીધું કે ખેડૂતો ઉપર જે એફઆઈઆર થઈ છે એ પાછી ખેંચવી જોઈએ પશુપાલકોને પૂરો ભાવ ફેર મળવો જોઈએ નિયામક મંડળે થર્ડ પાર્ટી કેગનું ઓડિટ કરાવવું જોઈએ આ બધી માંગણી તો સરકારી માંગણી છે આ બધી તો ટેકનિકલ વાતો છે કાગળની વાતો છે જેણે ચોરી કરી એની જ પાસે ચોરીનું ઓડિટ કરાવવું મને લાગે છે એ વાતમાં કોઈ દમ નથી ઓડિટ તો હવે ગુજરાતની જનતા કરશે ગુજરાતના પશુપાલકે ઓડિટ કરવાનું છે પોતાનો હાથમાં જગાડીને ઓડિટ કરો કે ગુજરાતની ભાજપની સરકારે ત્રીસ વર્ષની અંદર પશુપાલકોને આબાદ કર્યા કે બરબાદ કર્યા એ ઓડિટ તમારે કરવાનું છે મિત્રો પણ મારી છેલ્લી વિનંતી એટલી છે કે એફઆઈઆર પાછી લેવી જોઈએ શહીદોને ન્યાય મળવો જોઈએ ભાવ ફેર મળવો જોઈએ એ તો તત્કાલીન વાત છે ઉભા ઉભા થાય કે બે મહિને ચાર મહિને થાય મારી તો બધાઇને બે હાથ જોડીને આખા ગુજરાતના પશુપાલકોને વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે કે અશોકભાઈ નું બલિદાન તો ભાઈ ના બલિદાન પછી એક પશુપાલક નો આત્મા જાગવો જોઈએ અને હવે પછી ગુજરાતમાં કોઈ ખેડૂત કે કોઈ પશુપાલક નો જીવ ન જાય એવી સરકાર બનાવવા માટે થઈને સૌએ આગળ આવવું પડશે દોસ્તો આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો